હાલ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની અંદર અસામાજિક તત્વો લુખાઓને ડામવા માટે સો કલાકની અંદર એક યાદી તૈયાર કરવામાં આવી છે કે જે લોકો વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય, લોકોને સંચેડતા હોય, જમીન સરકારી જમીન પચાવી પાડી હોય, અસામાજિક તત્વો પ્રવૃત્તિ કરતા હોય, ખૂબ સારી બાબત છે. પણ સરકારને એ પણ ભાન હોવું જોઈએ કે સરકારની અંદર જે બેઠેલા લોકો છે એ જ મોટા પ્રમાણમાં ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે, અસામાજિક તત્વો છે. તો રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટ દ્વારા રાજ્યના મંત્રીને પત્ર લખવામાં આવ્યો કે જસદણ વિછિયાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી દ્વારા પોતાના અંગત સ્વાર્થ ખાતર બસો વીઘા જેટલી જમીન ગૌચરની વાળેલી છે અને આ જમીન માત્ર ને માત્ર પોતાના અંગત સ્વાર્થ ખાતર ઉપયોગ કરે છે અને આ જમીન ને લઈ અનેક વાર એમાં વિવાદ પણ થયા, એને જેલ પણ થઈ, પણ જે તે વખતે અમરાપુરના સરપંચ હતા ત્યારે ખોટા સહી સિક્કા મંત્રી kunvarji bavaliya દ્વારા કરી અને આ જમીન પચાવી પાડવામાં આવી છે. અને જે ખરેખર જે જમીન ગૌચર છે એનો સર્વે નંબર પણ અદલા બદલી કરવામાં આવ્યો છે. જે સતરંગની જગ્યાનો સર્વે નંબર અહીં બતાવવામાં આવ્યો છે અને અહીંનો સર્વે નંબર ત્યાં બતાવવામાં આવ્યો છે. આ પ્રકારે રાજ્યના કેબિનેટ મંત્રી પોતે બસો વીઘા જેટલી જમીન વાળી શકતા હોય અને સરકાર જો એને કાંઈ ખબર ન હોય, અધિકારીને કાંઈ ખબર ન હોય અને બસો સો કલાકની અંદર એમ કહેતા હોય કે આવા લુખાઓની યાદી તૈયાર કરો, તો વધારેમાં વધારે લુખાઓ તો આ સરકારની અંદર બેઠા છે. માત્ર ને માત્ર ગરીબ જનતાને જેને રહેવાનો આશરો નથી એ સો વાર પચાસ વાર જેટલા પ્લોટની અંદર ઝૂંપડું કરીને વાળતા હોય તો અધિકારીઓ એનું ઝૂંપડું હટાવી શકતા હોય. જો તમારામાં ખરેખર તાકાત હોય તો ભારતીય જનતા પાર્ટી હોય કે અન્ય કોઈ પણ પાર્ટીની અંદર ધારાસભ્ય, કેબિનેટ મંત્રીઓ કે પછી રાજકીય આગેવાનો દ્વારા હજારો કરોડો અબજો રૂપિયાનું ટર્નઓવર કરી અને એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, કાળું નાણું દબ્યું છે. તો આ લોકોની ખરેખર સીબીઆઈ તપાસ કરવામાં આવે કે આ લોકો પાસે એટલા પૈસા આવ્યા ક્યાંથી અને આ લોકોએ આ રીતને સરકારી ખરાબાની જે જમીન છે, જે ગૌચરની જમીન છે, આ લોકો જો એ રાજ્ય સરકારની અંદર બેઠા હોય તો એ કઈ રીતે દબાવી શકે? તો એને કોઈ પણ પ્રકારનું પ્રશાસન કાંઈ કહેતું નથી. પરંતુ સામાન્ય પ્રજા જ્યારે કોઈ પણ પ્રકારનું નાની એવી જગ્યા વાળે તો એને બિચારાને દંડ આપવામાં આવે છે. તો રાજગ્રુપની કડક માંગણી છે કે આ મંત્રી કુંવરજી બાવળિયાએ જે બસો વીઘા જમીન વાળી એની યુદ્ધના ધોરણે સીબીઆઈ તપાસ કરવામાં આવે, એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવે, કારણ કે આ મંત્રી દ્વારા સામાન્ય પ્રજાને વારંવાર સંચેડવામાં આવે છે. કોઈ નાના વેપારીએ નાની એવી જગ્યા વાળી હોય તો એનું પડાવવામાં આવે છે, વારી ઘડી એને દબાવવામાં આવે છે અને સ્થાનિક અધિકારી દ્વારા એને ટોર્ચર કરવામાં આવે છે. તો અધિકારીને પણ અમે તાકીદ કરવી છે કે માત્ર ને માત્ર તમે કોઈ રાજકીય હાથો ન બનો. તમારામાં તેવડ હોય તો મંત્રી કુંવરજી બાવળિયાએ જે બસો વીઘા જમીન વાળી છે, જે તે વખતે જેલમાં પણ ગયા છે અને કેસ કબાડા પણ થયા છે, તો આ જમીનનું કમ્પ્લીટલી પ્રમાણે એનું જે કંઈ થતું હોય એ કમ્પ્લીટ કરી અને એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરી અને આ જમીન ખાલી કરવામાં આવે, ત્યાર પછી જ ગરીબ જનતાને સંચેડવામાં આવે એવું રાજકોટની ઉગ્ર માંગણી છે.